નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સર વરિયા વિસ્ક્વેર સર આપ સર્વોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો લેક્ચર prashn bank vibhag C નો ચેપ્ટર નંબર 12 છે. જો તમે નવા છો તો આગળના તમામ ચેપ્ટર જોવાના બાકી છે. જો તમારે વિભાગ એ અને બી જોવાનો બાકી છે તો આપણી ચેનલની પ્લેલિસ્ટ ખોલજો, એમાં તમામ વિષયના સરળતાથી તમે એનું સોલ્યુશન મેળવી શકશો. પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે અમારી સાથે તમે કોઈ પણ માધ્યમ થ્રુ, એપ્લિકેશનના માધ્યમ થ્રુ પણ જોઈન્ટ રહી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર દરેક વિષયનું સોલ્યુશન પ્રશ્ન બેંકનું મુકાય છે, જેનો લાભ લેવાનું ચૂકશો નહીં. dhoran 10 ગણિત, dhoran 10 વિજ્ઞાનના અને ધોરણ 12 સાયન્સ ફિઝિક્સના સંપૂર્ણ આઈએમપી ચેપ્ટર મુજબના પ્રશ્નો આપણે આપણી ચેનલ પર મૂકી દીધા છે અને એમાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી લો અને એને પ્રિન્ટ કરી નાખો, આસાનીથી તમે સરસ મજાના માર્ક્સ લાવી શકશો. વિડીયો એકવાર એ મૂકેલા છે, તમે એને નિહાળવાનું ભૂલશો નહીં અને પીડીએફ ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. આજનો આપણો લેક્ચર જે છે એને સ્ટાર્ટ કરીએ. વિડીયો લાઈક કરો, શેર કરો. ચેપ્ટર નંબર 12 vibhag C, 3 3 માર્ક્સના પ્રશ્નમાં જોઈ શકો છો. પ્રશ્ન બેંક dhoran 10 વિજ્ઞાનની અંદર સંપૂર્ણ સોલ્યુશન સાથે vibhag C તમારી સમક્ષ ચેપ્ટર 12 નું લાવ્યો છું. ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલું બહુ મોસ્ટ આઈએમપી દાખલો હો ભાઈ. હા, આ દેખાય દેખાય ને દેખાય જ. વેરી વેરી મોસ્ટ આઈએમપી દાખલાઓ, મોસ્ટ આઈએમપી દાખલાઓ. ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ જણાવો. ધ્યાન આપજો. તો પહેલો પોઈન્ટ, ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે. યાદ રાખજો, આ ક્યાં? બહારની સાઈડ. જ્યારે આ જ ક્ષેત્ર રેખાની દિશા ચુંબકની અંદર દક્ષિણથી ઉત્તર હોય, મનમાં ફિટ કરવાનું. જો બહાર કે તો એન થી એસ, જો અંદર કે તો યાદ રાખજો એસ થી એન. હેતુલક્ષી પૂછાય, 1 માર્ક્સનો, મનમાં ફિટ કરજો આ. બીજો પોઈન્ટ, આ ચુંબકીય ક્ષેત્રરેખાઓ બંધગાળો રચે છે. ચુંબકની ચુંબકીય ક્ષેત્રરેખાઓ જ્યાં એકબીજાની વધુ નજીક ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે અને જ્યાં એકબીજાથી દૂર છૂટી છૂટી ત્યાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. એટલે કે શોર્ટકટ યાદ રાખી દેવાનું, નજીક ત્યાં ચુંબકીય ક્ષેત્રની સંજ્ઞા બી છે, ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ. જ્યાં ક્ષેત્રરેખાઓ એકબીજાથી દૂર ત્યાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. કેવું હોય છે? નિર્બળ હોય છે. મનમાં ફિટ કરી દીધો. બીજું, ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વિદ્યાર્થી મિત્રો ક્યારેય પણ એકબીજાને છેદતી નથી. જો છેદે તો છેદન બિંદુ પાસે હોકા યંત્રની સોય બે દિશાઓ દર્શાવે, જે શક્ય નથી. આ ક્ષેત્રરેખાઓ એકબીજાને સમાંતર અને સમાન અંતરે આવેલી હોય છે, જે આકૃતિમાં બતાવ્યું છે. અગત્યની નોંધ નહીં લખો તો પણ ચાલી જશે. સુરેખ વિદ્યુત પ્રવાહ ધારિત વાહકની આસપાસ ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા. જો અહીંયા ચુંબકીય બળની દિશા કે તો નિયમ ફરી જાય, જો ચુંબકીય ક્ષેત્રની દિશા કે તો જમણા હાથના અંગૂઠાનો નિયમ સમજાવવાનો કે આ નિયમનું બીજું નામ મેક્સવેલનો કોર્ક સ્ક્રૂનો, કોર્ક સ્ક્રૂ આવશે, જૂનો નહીં આવે, કોર્ક સ્ક્રૂનો, મેક્સવેલનો કોર્ક સ્ક્રૂનો નિયમ કહે છે. બરાબર છે? નિયમ શું છે? તો સરસ મજાની આકૃતિ આપી છે તમને. આકૃતિની અંદર તમને એવું કહી શકાય, 2 માર્ક્સનો નિયમ સમજાવવા કીધું એટલે 2 માર્ક્સમાં આકૃતિની જરૂર નહીં પડે. જો નિયમ શું છે હું કહી દઉં છું, સાંભળજો સરસ મજાનો. તો અહીંયા લખ્યું છે, તમારા જમણા હાથમાં સુરેખ વાહક તાર લ્યો, એટલે આવી રીતે હાથ રાખો, અંગૂઠો આમ, આંગળીઓ વીંટાળેલી વાહક તારને. આ અંગૂઠો શું દર્શાવે? તો આ જે આંગળીઓ તમારી વાળેલી છે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દર્શાવે. શું દર્શાવે? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દર્શાવે. અંગૂઠો શું દર્શાવે? વિદ્યુત પ્રવાહ દર્શાવે. શું દર્શાવે મિત્રો? વિદ્યુત પ્રવાહ દર્શાવે છે. આ અંગૂઠો છે અને અહીંયા ક્ષેત્રરેખાઓ વળેલી છે, તો આ જે અંગૂઠો છે ને એ વિદ્યુત પ્રવાહ દર્શાવે છે. આ જે વળેલી છે, આ મતલબ જે વીંટાળેલી છે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દર્શાવે છે. આ નિયમને જમણા હાથનો અંગૂઠાનો. મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ, dhoran 10 વિજ્ઞાનના ચેપ્ટર મુજબના પ્રશ્નો આપણી ચેનલ ઉપર આનો વિડીયો આવી ચૂક્યો છે. આની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વોટ્સઅપ પરથી તમે વિડીયો મતલબ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, એપ્લિકેશનમાંથી પણ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો ખાસ મહત્વની વાત, ચેપ્ટર બધા જ લઈ લીધા છે. dhoran 10 વિજ્ઞાનનો પણ વિડીયો મૂક્યો છે, dhoran 10 ગણિતનો પણ વિડીયો મૂકી દીધો છે.
અને dhoran 12 science ફિઝિક્સનો પણ. તો મિત્રો, આ વિડીયોને જોઈને પછી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આઈએમપી પ્રશ્નોની આ સરસ મજાની પીડીએફ ને ડાઉનલોડ કરી નાખો. બોર્ડમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો અનુભવી શિક્ષક દ્વારા કરેલા છે. મસ્ત પ્રશ્નો મેં બનાવ્યા છે. લાગી પડો, એકવાર વાંચી નાખો. તમને બધું આવડે છે તો એકવાર વાંચી નાખો. તો ચાલો, તમારા મિત્ર સર્કલને જાણ કરવાનું ભૂલશો નહીં. 55 નંબરનો પ્રશ્ન, ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે શું? તે કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? યોગ્ય પરિપથ આકૃતિની મદદથી સમજાવો. તો ઇલેક્ટ્રોમેગ્નેટની વ્યાખ્યા વાંચીએ. નરમ લોખંડના સળિયાના ગર્ભ પર વીંટાળેલા અલગ કરેલા તાંબાના તારના ગૂંચળા વડે બનતા ચુંબકને ઇલેક્ટ્રોમેગ્નેટ કહેવાય. નરમ લોખંડના સળિયાનું ગર્ભ હોય, એ ગર્ભ પર વીંટાળેલા અલગ કરેલા તારના લાંબુ ગૂંચળું બને, એને શું કહેવાય? ઇલેક્ટ્રોમેગ્નેટ કહે છે. આકૃતિમાં તમે જોઈ શકો, ઇલેક્ટ્રોમેગ્નેટની સરસ મજાની આકૃતિ આપેલી છે. આ ગૂંચળું છે, આ ગર્ભ છે, બેટરી છે, આ કળ છે. એનું કાર્ય કેના પર આધારિત છે? તે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત છે. એક માર્ક્સનો પ્રશ્ન હેતુલક્ષી પૂછાય. તે કોના પર આધાર રાખે છે? વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર ઉપર. બીજું, વિદ્યુત પ્રવાહધારી સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ઉત્પન્ન થતા પ્રબળ ચુંબકીય ક્ષેત્ર વડે સોલેનોઇડની અંદર મૂકેલા નરમ લોખંડના ટુકડા જેવા ચુંબકીય દ્રવ્યને, મતલબ સોલેનોઇડની અંદર જે કાંઈ દ્રવ્ય મૂકીએ છીએ, નરમ લોખંડનો ટુકડો, તેને મેગ્નેટાઇઝ કરી શકાય છે અને આવા ચુંબકને કહેવાય ઇલેક્ટ્રોમેગ્નેટ કહેવામાં આવે છે. સોલેનોઇડમાંથી જ્યારે પ્રવાહ પસાર થાય ત્યારે જ ઇલેક્ટ્રોમેગ્નેટ ચુંબકીય ગુણધર્મો પ્રાપ્ત કરે છે. યાદ રાખજો, સોલેનોઇડમાંથી પ્રવાહ પસાર થાય ત્યારે જ હંમેશા ઇલેક્ટ્રોમેગ્નેટનો ગુણધર્મ આવે છે. જ્યારે ઇલેક્ટ્રોમેગ્નેટમાંથી પ્રવાહ બંધ કરવામાં આવે ત્યારે તે પોતાનો ચુંબકીય ગુણધર્મ ગુમાવી બેસે છે, કારણ કે નરમ લોખંડની રિટેન્ટિવિટી, 12 સાયન્સમાં બોર્ડમાં પૂછાયો, નરમ લોખંડની રિટેન્ટિવિટી ખૂબ જ ઓછી હોય છે. યાદ રાખજો, કેવી હોય છે? ખૂબ જ ઓછી હોય છે. આ બાજુ જોઈએ. બીજું, ઇલેક્ટ્રોમેગ્નેટની ચુંબકીય તીવ્રતા નીચેના બાબત પર આધાર રાખે. પેલું, કાંટાની સંખ્યા એન પર, વિદ્યુત પ્રવાહ પર. ઉપયોગો બધાને આવડે. વિદ્યુત ઘંટડી, વિદ્યુત પંખા, ટેલિગ્રાફ, વિદ્યુત ટ્રેન, વિદ્યુત મોટર, જનરેટર વગેરેમાં કરવામાં આવે. બીજું, લોખંડનો ગર્ડર જેવી ભારે વસ્તુઓ ઊંચકવા માટે અને હેરફેર કરવા માટે, શરીર પર પડેલા ઘામાંથી લોખંડના ટુકડાને દૂર કરવા માટે મેડિકલ ક્ષેત્રે ઉપયોગ કરવામાં આવે છે. તમે ઉદાહરણ ગમે તે લખી શકો છો. ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ જોઈ શકો છો. આ જે આંગળી છે, બરાબર, ફ્લેમિંગ, ઓકે, આંગળી આ રીતે રાખવાની. આ જે ઉપરની આંગળી છે, પહેલી આંગળી, એ ચુંબકીય ક્ષેત્ર દર્શાવે. આ અંગૂઠો છે ચુંબકીય બળ દર્શાવે અને આ વળેલી આંગળી છે એ વિદ્યુત પ્રવાહ દર્શાવે, રાઈટ? અને ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ કહેવામાં આવે છે. યાદ રાખજો, ચુંબકીય બળની દિશા જાણવા માટે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવા માટે કયો? ફ્લેમિંગનો જમણા, ફ્લેમિંગનો નહીં, આમ જમણા હાથના સ્ક્રૂનો નિયમ, એવું બોલવાનું. ચાલો, ત્યારબાદ આ નિયમ મેં આપણે સમજાવી દીધો છે. વિદ્યાર્થી મિત્રો, dhoran 10 વિજ્ઞાનની બોર્ડની પરીક્ષા 2024 માટે ઉપયોગી એવી મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ ફક્ત 5 રૂપિયામાં તમને આપે છે. આ ક્વિઝ આપી દો, તમને કેટલા માર્ક્સ આવે તમે જોઈ શકો છો. તમે વિજેતા થશો તો તમને આકર્ષક ગિફ્ટ પણ મળશે. કોન્ટેક્ટ કરો 704642254 ઉપર તમે સંપર્ક કરો અને આ ક્વિઝને આપવાનું ચૂકશો નહીં. તમારા મિત્ર સર્કલને આની ખાસ જાણ કરો. ચાલો, ત્યારબાદ અહીંયા લખેલું છે dhoran 10 વીડની પરીક્ષા માટે, બોર્ડની પરીક્ષા માટે અતિ ઉપયોગી prashn bank 2024, એની બધા જ વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ મેળવવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આ પીડીએફ તમારે વોટ્સઅપથી મેળવેલી છે, તો 704642254 ઉપર તમે સંપર્ક કરી શકો છો. એની કિંમત ફક્ત એક વિષયની 50 રૂપિયા છે. ખાસ આને મેળવી લો. બીજી વાત, સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો. યુટ્યુબ છે, ત્યારબાદ છે ટ્વિટર છે, ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સએપ છે, ફેસબુક છે અને ઓશિયન કોચિંગ ક્લાસીસ છે, એની એપ્લિકેશન છે. અમારી સાથે આવા સોશિયલ મીડિયામાં તમે જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે thank you very much, અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. અહીંયા આપણે ચેપ્ટર નંબર 12 પૂરું કર્યું. નેક્સ્ટ વિડીયો આપણો ચેપ્ટર નંબર 13નો આવશે. અહીંયા દરેક ચેપ્ટરના આપણે વિડીયો આપ્યા છે. તમારા દરેક વિષયના આપણી ચેનલ ઉપર પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મુકાય છે, જેને તમારે લાભ લેવાનો છે અને આની વાત તમારા મિત્ર સર્કલ સુધી પણ પહોંચાડો. તમને કોઈ પણ પ્રશ્ન છે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ખૂબ ખૂબ આભાર. Thank you very much.